નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર બુધવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો પાંત્રીસથી બત્રીસો, ઈસબગુલ જેનો નીચો ભાવ છે ત્રેવીસો અને ઊંચો ભાવ છે બે હજાર નવસો એક, તલ સફેદ જે છે ઓગણીસોથી એકત્રીસો અઠ્યાવીસ. અને હવે આગળ છે સુવા, જે છે અગિયારસોથી સોળસો ચૌદ, જીરું જેનો નીચો ભાવ છે એકતાલીસો અને ઊંચો ભાવ છે બાવનસો ચાલીસ, વરિયાળી જે છે અગિયારસો અગિયારથી બે હજાર. અને હવે છેલ્લે છે રાયડો, જે છે અગિયારસો બાવીસથી અગિયારસો બાવીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.